ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં વિવિધ વિકાસના કામો રૂપિયા દસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે હાથ ધરાશે, જેનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પટેલવાગા કલ્યાણ પોળ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે પેટલવાગા વિસ્તારમાં આવેલા કલ્યાણ રોડ ખાતે આરસીસી રોડ તેમજ નગરના બીજા અન્ય વિસ્તારોમાં પેવર બ્લોક, વરસાદી કાંસ સહિતના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ મનોજ પટેલ, શહેર પ્રમુખ દીક્ષિત દવે સહિત પાલિકા સદસ્યો અને ભાજપ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, એને અનુરૂપ આજે દર્ભાવતી નગરમાં સાડા દસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ડભોઈ નગરપાલિકાને સો કરોડ ઉપરાંતની ગ્રાન્ટો સરકાર તરફથી આપવામાં આવી છે. આજે પંદરમો નાણાં પંચ અને સ્વર્ણિમ આમ બંને ગ્રાન્ટોનું ભેગું થઈને સાડા દસ કરોડ રૂપિયાના મહત્ત્વના કામોમાં નગરપાલિકા શોપિંગ સેન્ટરથી સરિતા ફાટક અને નગરપાલિકા શોપિંગ સેન્ટર વાઘનાથ મહાદેવ મંદિર સુધીના વરસાદી કાંસના કામો છે. તાલુકા પંચાયતથી વાઘનાથ મંદિર સુધીનો વરસાદી કાંસ, ચોતરાપીરની દરગાહથી એસટીપી સુધીનો રોડ અને વિવિધ પમ્પિંગ સ્ટેશન પર પંપ રૂમ બનાવવાનું કામ તથા અત્યારે કલ્યાણપોળ, જ્યાં શહીદ કલ્યાણના નામથી ઓળખાય છે, ત્યાં આગળ રસ્તાના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ત્યાં નવી ડ્રેનેજ લાઇન પણ નાખી છે અને અત્યારે નવો આરસીસી રોડ બનાવવા માટેનો આવા અનેક કામોનું આજે સામૂહિક ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું છે. હું દર્ભાવતી નગરીના તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દર્ભાવતી નગરીના દર્ભા
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.